નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળો ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો ખેડૂત મિત્રો, આજે આપણે આપણા ઇન્ડોફાર્મ ટ્રેક્ટરનું પરફોર્મન્સ બતાવીશું 6 ફૂટના રોટાવેટર ઉપર. તો વિડીયોને જોતા રહેજો. તો અહીંયા જુઓ, આપણું ટ્રેક્ટર ચાલે છે ઇન્ડોફાર્મ 3048 ડીઆઈ 50 એચપી અને એની પાછળ જોડેલું છે સ્ટાન્ડર્ડ કંપનીનું રોટાવેટર, જે 6 ફૂટની અંદર છે. અને આજે વરિયાળીનું કટિંગ ચાલે છે. અહીંયા તમે જોઈ શકો છો કે વરિયાળીના કરચા છે. વરિયાળી અહીંયા વાઢેલી વરિયાળી છે, આ બધી વાઢેલી વરિયાળી છે. એને કટિંગ કરવાનું કામ ચાલે છે રોટાવેટરથી. તો કેવું કટિંગ થાય છે પહેલાં તમે જોઈ શકો છો. બિલકુલ પણ લોટ બનાવી દે છે. કટિંગ તમે જોઈ શકો છો, એકદમ માટીનો ભૂક્કો કરી દે છે. અને ટ્રેક્ટરનું પરફોર્મન્સ તમે જોતા રહો. હાલ બીજા લોની અંદર ટ્રેક્ટર ચાલે છે. પહેલાં લોની અંદર આનાથી પણ વધારે સારું કટિંગ થાય, પણ કટિંગ સારું મળી રહે છે એટલા માટે આપણે બીજો ગેર મારેલો છે. અને ખૂબ સારું એવું પરફોર્મન્સ ટ્રેક્ટરનું છે રોટાવેટરની અંદર, તમે જોઈ શકો છો. અને આપણે રોટાવેટરની આગળ એક પતરું લગાવ્યું છે, જેનાથી માટી આગળ વધારે આવતી નથી. ટ્રેક્ટરના આગળ બિલકુલ પણ માટી આવતી નથી. એ પતરાનું પરફોર્મન્સ, આજે જ પતરું લગાવ્યું છે. પતરું લગાવ્યા પછી આપણે પહેલું ખેતર મારી રહ્યા છીએ, એટલે તમને પરફોર્મન્સ બતાવીએ પતરાનું પણ. પતરું લગાવવાથી બિલકુલ પણ આગળ માટી આવતી નથી. ખૂબ સારું. જે ભાઈને રોટાવેટરનું વધારે કામ હોય એ ભાઈ આ રીતનું પતરું જરૂર લગાવો, જેથી માટી ટ્રેક્ટર ઉપર પણ ઓછી આવે અને ટ્રેક્ટરના ડ્રાઈવર ઉપર પણ ઓછી આવે, જેથી કામ કરવામાં સરળતા રહે. એટલા માટે અહીંયા તમે જોઈ શકો છો, કટિંગ આપણે જોઈએ, બતાવીએ. આ રીતનું કટિંગ છે, એકદમ ભૂકો કરી નાખે છે. અને બાજુમાં કપાસ પણ આપણે રોટાવેટર મારવાના છે. બાજુમાં કપાસ પણ ઉભેલા છે. અહીંયા જુઓ તમે, આમ તો રોટાવેટરનું જે બધી માટી અહીંયા ફેંકે આગળ, એ બધી માટી આગળ આવતી હોય છે ડ્રાઈવર આગળ, પણ પતરાથી ફરક પડે છે. પતરું લગાવવાથી ઘણો બધો ફેર પડી જાય છે. હવે આપણા ટ્રેક્ટરનું પરફોર્મન્સ તમને બતાવીએ.
ટ્રેક્ટર લગભગ 50થી 100 આરપીએમ ડ્રોપ કરીને ચાલે છે બીજા ગેરની અંદર, જે ખૂબ સારું એવું પરફોર્મન્સ કહેવાય. અને અહીંયા તમે જોઈ શકો છો, વરિયાળી વાઢીને ઢગલો કરેલો છે. આ ઢગલાને આપણે કાલે લેવાનો છે થ્રેસરની અંદર, બરાબર. અને આજે તારીખ થઈ છે 21/3/2024. કાલે 25 તારીખ છે, સોરી, કાલે 22 તારીખ છે. 22 તારીખે આ વરિયાળી લેવાની છે. અને ટ્રેક્ટરની નીચે પણ આપણે એક પતરું પ્લેટ લગાવેલી છે, જેથી ટ્રેક્ટરની નીચે કપાસ હોય, એરંડા હોય, ખૂબ મોટા ડોકાવાળા જે હોય પાક, એ નીચે આપણે ટ્રેક્ટરની સેફ્ટી માટે પ્લેટ લગાવેલી છે. એનો જો વિડીયો તમારે અલગથી જોઈતો હોય તો આપણે અલગથી વિડીયો બનાવવાના છીએ. જો ડિમાન્ડ આવશે કોમેન્ટની અંદર તો એનો પણ આપણે વિડીયો બનાવીશું. અહીંયા તમને બતાવી દઉં કે આ રીતની પ્લેટ લગાવેલી છે. અહીંયા જો કપાસની અંદર રોટાવેટર મારતા હોય તો અહીંયા બધી પાઇપો ખેંચાઈ જાય છે, અથવા તો નીચે આપણે બ્રેકની, ક્લચની જે ક્વાર્ટર પિન મારેલી હોય એ બધી ખુલી જાય છે. એવું ના થાય એટલા માટે આપણે પ્લેટ લગાવેલી છે, જે આપણે પરમેનન્ટલી લગાવી છે અને ફોલ્ડિંગ પણ છે. જો તમારે કાઢવી હોય તો નીકળી પણ જાય છે. તો એ રીતનું સિસ્ટમ બનાવેલી છે. તો મિત્રો, આ રીતનું કટિંગ હતું આપણા ટ્રેક્ટરનું. અહીંયા તમને વરિયાળીના ડોકા પણ બતાવી દઈએ. અહીંયા જોઈ શકો છો, આ રીતે વરિયાળી વાઢીને અહીંયા આટલા ઠંઠા ઊભા છે અને આપણે કટિંગ કરીએ છીએ અને બાજુમાં કપાસ પણ મારવાના છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને જે મિત્રો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરજો અને યુટ્યુબમાં જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી જય માતાજી.